હેલો, નમસ્તે વિદ્યાર્થી મિત્રો, banking academy આપનું હાર્દિક સ્વાગત કરે છે. વિદ્યાર્થી મિત્રો, આજે banking academy જે વિદ્યાર્થીઓ રેવન્યુ Talati, Class થ્રી અને psi જેવી એક્ઝામોની તૈયારી કરી રહ્યા છે, એવા વિદ્યાર્થીઓ માટે એક અગત્યની જાહેરાત અને એની તૈયારીમાં એક ઓર બીજું પાસું ઉમેરાય અને તૈયારીને આખરી ઓપ આપી શકાય એવી વ્યવસ્થા સાથે વિદ્યાર્થીઓ માટે એક અગત્યની જાહેરાત આજે આપણે કરી રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, હમણાં જ ટૂંક સમયમાં રેવન્યુ તલાટીની જે ભરતી જાહેર થયેલી હતી એમાં લગભગ ગુજરાતના ઘણા બધા વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલા છે અને એ વિદ્યાર્થીઓ માટે ટૂંક સમયમાં પરીક્ષા આયોજિત થનાર છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય છે અને સારામાં સારી મહેનત કરતા હોય છે, પણ ક્યારેક ક્યારેક એક રિયલ એક્ઝામ, રિયલ મોક ટેસ્ટના ટચથી થોડા દૂર રહી જતા હોય છે. તો આવનાર જે રેવન્યુ તલાટીની પરીક્ષા છે એના માટે જે વિદ્યાર્થીઓ આખા ગુજરાતમાં તૈયારી કરે છે, એ પછી બેન્કિંગ એકેડમીના હોય કે ના હોય, ગુજરાતના કોઈ પણ ખૂણે તૈયારી કરે છે, એવા દરેક વિદ્યાર્થીઓ માટે banking academy ટૂંક સમયની અંદર રેવન્યુ talati માટે ફ્રીમાં જે વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે તૈયારી કરી અને પોતાના માર્ક્સ આંકી શકે અને એક ઓલ ઓવર ગુજરાતમાં કોમ્પિટિશન શું ચાલે છે અને એમાં એનો રેન્ક કેટલો આવે છે એવું જાણી શકે, એટલા માટે રેવન્યુ તલાટીની પરીક્ષા માટે banking academy દ્વારા ટૂંક સમયની અંદર દસ ફ્રી મોક ટેસ્ટ શરૂ થવા જઈ રહી છે. દસ મોક ટેસ્ટ ફ્રીમાં જે પણ વિદ્યાર્થીઓ સારામાં સારી તૈયારી કરે છે એના માટે banking academy દસ ફ્રી મોક ટેસ્ટ શરૂ કરવા જઈ રહી છે. અને એમાં આપણા માટે બીજા અલગથી ઘણા બધા પ્લાન છે, તો એને કઈ રીતના banking academy શરૂ કરશે અને કોણ વિદ્યાર્થીઓ આપી શકશે અને કેમ આપી શકશે એ માહિતી માટે આપના માટે આજે આ માહિતી લઈને આવ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, રેવન્યુ તલાટીનું ફોર્મ ભર્યું હશે અથવા તો આગળ હમણાં ટૂંક સમયની અંદર પીએસઆઈની પણ ભરતી આવવાની છે અને બીજી ક્લાસ થ્રીની અને તલાટીની અને સીસીઈની પણ એક્ઝામ આપવાની આવવાની છે અને ભરતીઓ જાહેર કરવાની છે. તો એ જે ભરતીઓ છે એના માટે પણ તમે આ ટેસ્ટો આપી શકશો. પણ ટેસ્ટ આપવા માટે સંપૂર્ણ આપના માટે એક કમ્પ્લીટ માહિતી લઈને આવ્યા છીએ, તો આપ પહેલાં આખી માહિતી સાંભળશો અને જોશો. છતાં પણ કંઈ પ્રશ્ન રહી જાય તો આપ આ વિડીયોના કમેન્ટમાં પ્રશ્ન રાખજો, અમારી ટીમ એનો આન્સર આપશે. વિદ્યાર્થીઓ, આ મોક ટેસ્ટ સિરીઝમાં વધારેમાં વધારે વિદ્યાર્થીઓ જોડાય એવો અમારો પ્રયાસ છે અને સારામાં સારી ટેસ્ટ અત્યારની વર્તમાન પદ્ધતિને ધ્યાનમાં રાખીને આપ સૌ મિત્રોને ફ્રીમાં ટેસ્ટ પ્રોવાઈડ કરીએ એવો અમારો પ્રયાસ છે. અને ખાસ આ જે ટેસ્ટ છે એ જે એક્ઝામમાં જે અત્યારે પરીક્ષા પદ્ધતિ આપેલી છે એને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આગળ માહિતી જોઈએ આપણે તો ખાસ કે ઘણા પ્રશ્નો એવા હોય, આપણા જે બે ત્રણ પ્રશ્નો એવા હોય કે આ જે પરીક્ષા છે એ ક્યારે લેવાઈ શકે છે. હજી આપણા જે પણ ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટ છે એના દ્વારા કોઈ એવું પર્ટિક્યુલર જાહેરનામું કે પરીક્ષાની તારીખ જાહેર થઈ નથી, પણ અત્યારથી એક અંદાજ એવો છે કે લગભગ બે થી ત્રણ મહિનાની અંદર પરીક્ષા લેવાઈ શકે. હોઈ શકે પહેલા પણ આવે અને એકાદ મહિનો ડિલે પણ થઈ શકે. જેવી સરકારશ્રીની કોઈ પણ જાહેરનામું આવશે તો આપને જાણ કરવામાં આવશે. તો બે થી ત્રણ મહિનાનો ટાઈમ હોઈ શકે અને એનાથી ઓછો પણ હોય. અને લગભગ ત્રેવીસો નેવ્યાસી જેટલી જગ્યાઓ જાહેર થયેલી હતી, જેમાં પ્રાથમિક અને મુખ્ય પરીક્ષા એવા બે સ્લેબમાં ભરતી થવાની છે અને પરીક્ષા પદ્ધતિ આયોજિત થવાની છે. તો મિત્રો, અત્યારે પ્રાથમિક પરીક્ષા રિલેટેડ જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે, મુખ્ય પરીક્ષાની પણ કરે છે, પણ પહેલા મોક ટેસ્ટ પ્રાથમિક પરીક્ષાની આપણે લઈને આવ્યા છીએ. એના માટે વિદ્યાર્થી મિત્રો, પહેલા જ મેં કીધું દસ મોક ટેસ્ટ ફ્રી છે અને સોલ્યુશન સાથે. હવે એ સોલ્યુશન કેમ આપવામાં આવશે એ આપ જોડાયેલા રહેજો, આ જ વિડીયોની અંદર આપને માહિતી હું આપીશ. તો આ દસ મોક ટેસ્ટ જે છે એ કેવી રીતના હશે, કેમ આપી શકશો, એની આગળ માહિતી જોશું. વિદ્યાર્થી મિત્રો, પહેલા તો આપણું જે રેવન્યુ તલાટીનું જે પ્રાથમિક પરીક્ષાનું પેપર છે એ બસો માર્કનું આપનું રહેવાનું છે. એમાં અલગ અલગ વિષયોને અલગ અલગ ભારણ પ્રમાણે વર્તમાન પરીક્ષા પદ્ધતિ પ્રમાણે પ્રાથમિક કસોટીનું મોક ટેસ્ટનું સિલેબસ અમે અહીંયા આપને એક બેઝિક માહિતી માટે આપેલો છે. અને જે વિદ્યાર્થીઓ રેગ્યુલર તૈયારી કરે છે પહેલેથી ત્રણ મહિના પહેલા, છ મહિના પહેલા, અને ગુજરાત સરકારના એક કોઈના કોઈ ફિલ્ડમાં અને એક અધિકારી બનવા માટે સપનું જોયેલું છે, એને સિલેબસ લગભગ ખબર હશે. ગુજરાતી છે, અંગ્રેજી છે, પર્યાવરણ છે, જાહેર વહીવટ છે, ઇકોનોમિક્સ છે, ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો છે, પર્યાવરણ વિજ્ઞાન ટેકનોલોજી છે, વર્તમાન પ્રવાહો છે, અગત્યનો વિષય છે અને મેથ્સ અને રિઝનિંગ. એમ કુલ મળીને બસો માર્કનું પેપર છે અને બે કલાકનો ટાઈમ આપવામાં આવશે. તો આ જે વર્તમાન પરીક્ષા પદ્ધતિ છે પ્રાથમિક કસોટીની, એના પ્રમાણે બસો માર્ક પ્રમાણે આપણે દરેક વિદ્યાર્થીઓ, ગુજરાતના બધા જ વિદ્યાર્થીઓ આપી શકે એટલા માટે આ પદ્ધતિ પ્રમાણે આપણે દસ ફ્રી મોક ટેસ્ટ લેવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આ સિલેબસ છે, લગભગ દરેક વિદ્યાર્થીઓ પાસે હશે જ, એટલે વધારે સમય આપણે આમાં વ્યર્થ કરતા નથી. મિત્રો, આ ટેસ્ટ સિરીઝ ક્યારે શરૂ થશે અને કેમ આપી શકશો? વિદ્યાર્થી મિત્રો, પહેલા તો ખાસ સોલ્યુશન જે છે એ અમારા જે પણ ફેકલ્ટીની ટીમ છે સારામાં સારી, જે ફેકલ્ટીઓ અનુભવી ફેકલ્ટીઓ છે, જે લગભગ બે પાંચ દસ વર્ષોથી આ ફિલ્ડમાં વિદ્યાર્થીઓ માટે રેગ્યુલર કોચિંગ આપે છે અને ગાઈડન્સ આપે છે, એવા ફેકલ્ટીઓની ટીમ દ્વારા એનું ડિટેલમાં સોલ્યુશન કરાવવામાં આવશે, પ્લસ ડેઇલી સોલ્યુશન કરાવવામાં આવશે. શું શેડ્યુલ હશે એ હું હમણાં જણાવીશ. પરીક્ષા પદ્ધતિ જે વર્તમાનમાં જાહેર થઈ છે એને અનુરૂપ પેપર હશે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ આ જે પરીક્ષા આપણી જે મોક ટેસ્ટો છે, દસ મોક ટેસ્ટ એ દસ ઓગસ્ટથી શરૂ થશે. દસ અને દસ આપણે મેચ કર્યું છે, દસ મોક ટેસ્ટ અને દસ ઓગસ્ટથી રવિવારથી શરૂ થશે. એવરી સન્ડે આ ટેસ્ટ લેવામાં આવશે. દર સન્ડે ટેસ્ટનું આયોજન કરવામાં આવશે. પણ વિદ્યાર્થી મિત્રો, જનરલી આપણી જે રેવન્યુ તલાટીની જે પ્રાથમિક કસોટી છે એ હજી સુધી સરકાર દ્વારા એવું કોઈ પણ પર્ટિક્યુલર જાહેરનામું નથી આવ્યું કે ઓફલાઈન લેવાશે કે ઓનલાઈન લેવાશે. એની જ્યારે ભરતીની જે જાહેરાત આવી હતી એમાં બંને લખ્યું હતું, ઓએમઆર પ્રમાણે પણ હોઈ શકે અને સીબીટી મતલબ કોમ્પ્યુટર બેઝ પણ હોઈ શકે. હજી સુધી કોઈ પણ ક્લેરિફિકેશન નથી. છતાં પણ બંને તરીકેથી તમે આગળ જઈને તૈયાર રહેજો. પણ આપણે અત્યારે જે મોક ટેસ્ટ લેવાના છીએ એ ઓનલાઈન મોક ટેસ્ટ લેવાના છીએ. banking academy ના એપ્લિકેશન ઉપર બધા જ વિદ્યાર્થીઓ ઓનલાઈન એટલા માટે રાખી છે કે banking academy નું જે અત્યારનું કાર્યક્ષેત્ર છે એ સુરતમાં છે, તો સુરતના વિદ્યાર્થીઓ તો ઓફલાઈનનો લાભ લઈ શકે કદાચ રાખીએ તો, પણ આખા ગુજરાતના વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે ટેસ્ટ આપી શકે અને પોતાના જે તૈયારીનું દર સન્ડે એવરી સન્ડે મૂલ્યાંકન કરી શકે, એટલા માટે આપણે આ ટેસ્ટો ઓનલાઈન રાખેલી છે કે દરેક વિદ્યાર્થી આ ટેસ્ટ આપી શકશે અને દર સન્ડે લેવામાં આવશે અને દસ ઓગસ્ટથી એવરી સન્ડે લેવામાં આવશે. અને એનો સમય તો કે એ જે છે ને એ આખો દિવસ, મતલબ સન્ડે સવારે પાંચ વાગ્યાથી લઈને પાંચ વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધી આ ટેસ્ટ તમે આપી શકશો. ઓનલાઈનમાં તમને આપવાનો મતલબ એ વિન્ડો આપવામાં આવશે. સવારે પાંચ વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધીમાં તમારે બે કલાકનો કોઈ પણ ટાઈમ કાઢીને આ મોક ટેસ્ટ banking academy ના એપ્લિકેશન ઉપર ઓનલાઈન આપવાની છે. કેમ આપવાની છે, રજીસ્ટ્રેશન કેમ કરવું, જોડાવું કેમ, એ બધી જ માહિતી આપું છું. ખાસ આ ડેટ not કરી લેવાની છે. દસ તારીખના સન્ડેથી એવરી સન્ડે આપણે મોક ટેસ્ટ લેશું. મિત્રો આગળ વધીએ. ખાસ એની પહેલા આપણી પાસે કંઈક બીજી માહિતી આવી છે કે જે ઓનલાઈન મોક ટેસ્ટ તો આપણે આપશું જ, પણ ગુજરાત સરકારની વિવિધ ભરતીઓ જેમ કે રેવન્યુ talati હમણાં જાહેર થઈ હતી, એના પછી ગુજરાત સરકાર દ્વારા જે પોલીસ અને constable ની ભરતીઓ બી ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે, અથવા તો સાથે સાથે ક્લાસ થ્રીની તલાટીની સીસીઈની જે ભરતીઓ છે, જીપીએસસીની અથવા તો જીપીએસસીની ક્લાસ થ્રીની ભરતીઓ માટે banking academy ના ઓફલાઈન ક્લાસો તો સુરતમાં રેગ્યુલર ચાલે જ છે. જે વિદ્યાર્થીઓ ઓફલાઈનમાં તૈયારી કરવા માંગતા હોય અને માર્ગદર્શન લેવા માંગતા હોય તો એ banking academy ની રેગ્યુલર કોઈ પણ બ્રાન્ચ પર વિઝિટ કરી શકે અને એમને ત્યાં માહિતી મળશે અને અમારા ફેકલ્ટી ગાઈડન્સ આપશે. અને નવા વર્ગો પણ ટૂંક સમયમાં શરૂ થાય છે, ઘણા થઈ શક્યા થઈ ચૂક્યા છે અને ઘણા થશે પણ. તો વિદ્યાર્થી મિત્રો, આના માટે વધારે ટાઈમ નહીં બગાડીએ. મોક ટેસ્ટમાં કોણ જોડાઈ શકે અને કોણ આપી શકશે?
તો પહેલા તો અહીંયા ડેટ આ ફિક્સ કરી દીધી છે, દસ ઓગસ્ટથી શરૂ થશે. સોલ્યુશન કેમ હશે એ પણ કહીશ અને મોક ટેસ્ટ ફ્રી છે, કોઈ પણ ચાર્જ પે કરવાનો નથી. વિદ્યાર્થી મિત્રો, ખાસ જે કરંટ વિદ્યાર્થીઓ banking academy ની સંસ્થામાં તૈયારી કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓ તો જોડાશે જ આમાં. એ વિદ્યાર્થીઓને એના ક્લાસમાં જઈને જ ટેસ્ટ સિરીઝમાં જોડાવામાં આવશે. એણે કોઈ મેસેજ કે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની જરૂર નહીં પડશે, કેમ કે એમની પાસે ઓલરેડી એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે. પણ હવે તો કે જૂના જે વિદ્યાર્થીઓ છે banking academy માં કોઈ પણ વર્ષમાં અભ્યાસ કરેલો હોય, પછી બે હજાર પચીસ હોય, ચોવીસ હોય, ત્રેવીસ હોય કે પછી બે હજાર અગિયારથી લઈને કોઈ પણ વિદ્યાર્થીઓ હોય, બરાબર, કે કોઈ પણ વર્ષના સ્ટુડન્ટ હોય, એ વિદ્યાર્થીઓ પણ આમાં જોડાઈ શકશે. કેમ જોડાઈ શકશે એની હમણાં માહિતી આપીશ. અને ગુજરાત સરકારના કોઈ પણ તૈયારી કરતા વિદ્યાર્થીઓ, પછી રેવન્યુ talati હોય અથવા તો ક્લાસ થ્રીની કોઈ ભરતી હોય એની તૈયારી કરતા હોય, અથવા તો સીસી talati જે આવનાર છે એના માટે પણ, કેમ કે હવે લગભગ ગુજરાત સરકારની જે ક્લાસ થ્રીની ભરતીઓ છે એના માટે લગભગ હવે પરીક્ષા પદ્ધતિના જે વિષયો છે ને એ કોમન કરવામાં આવ્યા છે. ખાલી સબ વિષયોના માર્ક્સ અલગ અલગ છે અને પરીક્ષાના માર્ક્સ અલગ અલગ છે. તો પ્રાથમિક કસોટી તો લગભગ હવે જે વિષયો છે એ બધા માટે કોમન કરવામાં આવ્યા છે. એક બે વિષય ક્યારેક ઓછા વધતા હોઈ શકે. તો ભલે રેવન્યુ તલાટીનું ફોર્મ ના ભર્યું હોય તો પણ આગળની જે તૈયારી કરો છો એ તૈયારી માટે પણ આ ટેસ્ટ સિરીઝમાં જોડાઈ શકશો. અને સંસ્થાના વિદ્યાર્થીઓ હોવા એવું જરૂરી નથી. ગુજરાતના કોઈ પણ વિદ્યાર્થીઓ જે ગુજરાત સરકારની તૈયારી કોઈ પણ ભરતીની તૈયારી કરે છે અને એમને લાગે છે કે ભલે મેં રેવન્યુ તલાટીનું ફોર્મ નથી ભર્યું પણ આ પરીક્ષાની મોક ટેસ્ટ તો આપવી છે, તો એ આપી શકશે. અને એ કોઈ પણ તૈયારી કરતા હશે તો પણ એને આ તૈયાર ટેસ્ટ મોક ટેસ્ટનો ફાયદો થશે જ, કેમ કે વિષયો જે છે એનો ભારણ અલગ અલગ હોઈ શકે, વિષયો જે છે એ લગભગ હવે સરખા કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, ગુજરાતના કોઈ પણ વિદ્યાર્થી આ પરીક્ષા આપણી જે મોક ટેસ્ટો છે એમાં જોડાઈ શકશે, સંસ્થાના વિદ્યાર્થી હોવા જરૂરી નથી. તો ખાસ આપણા દરેક મિત્રોને પણ કદાચ આ વિડીયો ના પણ જોવે તો આપણે મેસેજ દ્વારા પણ એને જાણ કરી શકીએ, કેમ કે જેટલા વધારે વિદ્યાર્થી જોડાશે એટલું આપને ખબર પડશે કે આપણે ગુજરાતમાં માનો કે પાંચ હજાર વિદ્યાર્થીઓ એક્ઝામ આપે છે તો એમાં આપણે ક્યાં પહોંચ્યા, અને જ્યારે પાંચ લાખ વિદ્યાર્થીઓ આપશે ત્યારે આપણે ક્યાં પહોંચશું એનું એક આપણે સરવૈયું તૈયાર કરી શકશું વિદ્યાર્થી મિત્રો. તો ખાસ હવે આ મોક ટેસ્ટ સિરીઝ આપવા માટે શું કરવું વિદ્યાર્થીઓએ? કોઈ પણ કોન્ટેક્ટ નંબર માટે ફોન કરવાની જરૂર નથી. હું અહીંયા કમ્પ્લીટ આપને મેથડ સમજાવું છું, ફોન કરીને એડ કરવાની જરૂર નહીં પડશે, બરાબર? કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાતા હોય તો ફોન ઉપર ક્યારેક આપને અટેન્ડ ના થાય અને આપને મતલબ અસુવિધા ના થાય, એટલા માટે અહીંયા વિડીયો આપને દ્વારા કમ્પ્લીટ સમજાવવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો આપણે બધા જ એન્ડ્રોઈડ મોબાઈલ વાપરે જ છે અથવા તો આઈઓએસ અથવા આપણો જે પણ મોબાઈલ વાપરીએ છીએ આપણે એન્ડ્રોઈડ અથવા આઈઓએસ, તો એના આપણે જઈને banking academy એન્ડ્રોઈડવાળા વિદ્યાર્થીઓ જે છે, જે એન્ડ્રોઈડ મોબાઈલ વાપરે છે, એણે banking academy ડાઉનલોડ કરવાનું છે એપ્લિકેશન જે પ્લે સ્ટોરમાં જઈને. અને જે લોકો આઈઓએસ અથવા એપલ સિરીઝના મોબાઈલ વાપરે છે તો એ લોકોએ એપ સ્ટોરમાં જઈને my institute download કરવાનું છે. ત્યાં એને banking academy નામ ના મળે તો એને ટેન્શન લેવાની જરૂર નથી, પણ જેવું એ my institute download કરશે એટલે બેન્કિંગ એકેડમીનો એક ઓર્ગેનાઇઝેશન કોડ માંગશે. એમાં ઉપર લખ્યું હશે ઓર્ગેનાઇઝેશન કોડ, તો એને આ ઓર્ગેનાઇઝેશન કોડ નાખવાનો છે H E O Y I. અહીંયા મારી મિસ્ટેક છે, આ સ્મોલમાં આવશે, H E O Y I, બધું જ સ્મોલમાં છે. તો જે એપલ યા તો આઈઓએસ વાપરે છે એણે my institute download કરીને કોડ નાખવાનો છે, અને જે લોકો એન્ડ્રોઈડ છે એને ડાયરેક્ટ banking academy ડાઉનલોડ કરવાનું છે. પાછું એકવાર દસ તારીખથી શરૂ થશે અને દસ મોક ટેસ્ટ ફ્રી છે. સોલ્યુશન કેમ હશે એની હમણાં માહિતી આપું છું. મિત્રો, ડાઉનલોડ થઈ જાય પછી આપને રજીસ્ટ્રેશન કરવાનું છે. તો અહીંયા આપણે એક ડેમો માટે એક નામ લખ્યું છે, બરાબર? આ જે નામ છે એ નામ આપણે પોતાનું લખવાનું છે અહીંયા, હે ને? અને અહીંયા ઈમેલ આઈડી પણ પોતાનું લખવાનું છે. અહીંયા ખાસ દરેક વિદ્યાર્થીઓ માટે એક ખાસ સૂચના, ઘણા બધા વિદ્યાર્થીઓ લોગિન કરે છે તો જ્યારે પણ એપ્લિકેશન ડાઉનલોડ કરે તો ટ્રુ કોલરમાં જે એનું નામ કોઈએ સેવ કર્યું હોય એ પેટ નેમ હોય, ચીકુ, મીનુ, હે ને, અથવા તો કોઈ એવા પેટ નેમ હોય ડીજે, હે ને, અથવા કિંગ હોઈ શકે, આપણે કિંગ છીએ જ, બરાબર? પણ અહીંયા આપણે તમારું નામ અને સરનેમ જે આપણી અટક છે એ આપણે નામ અને સરનેમ આખું લખવાનું છે અને ઈમેલ આઈડી પણ વેલિડ લખવાનું છે. જે વિદ્યાર્થીઓ યોગ્ય નામ નહીં લખશે રજિસ્ટ્રેશનમાં, બરાબર, એ વિદ્યાર્થીઓને મોક ટેસ્ટમાં એડ કરવામાં નહીં આવશે, કેમ કે અમારે જેવી મોક ટેસ્ટ પૂરી થશે એટલે નામ સાથે આપણું જે માર્ક્સ આવ્યા હશે એનું લિસ્ટ બહાર પાડવાનું છે. એટલે ખાસ જે વિદ્યાર્થીઓ આ એક ખાસ રજિસ્ટ્રેશનમાં ધ્યાન આપે. જેવું આપ રજિસ્ટ્રેશન કરશો એટલે આપને એક એપ્લિકેશનનું આવું ફોર્મેટ દેખાઈ જશે અને આ એપ્લિકેશનનું જે ફોર્મેટ છે એમાં મોક ટેસ્ટમાં એડ થવા માટે શું કરવું એનું આપણે અહીંયા માહિતી આપું છું. મિત્રો, અહીંયા આપને એક ઓપ્શન મળશે, ચેટ કરીને એક ઓપ્શન મળશે, ચેટ પ્રોફાઇલની બાજુમાં ચેટ કરીને એક ઓપ્શન મળશે, એના ઉપર ક્લિક કરવાનું છે. મોક ટેસ્ટમાં એડ થવા માટે શું કરવું એ અહીંયા સમજાવું છું, બરાબર? અહીંયા ચેટ કરીને એક ઓપ્શન છે, નીચે મળશે તમને એપ્લિકેશન ડાઉનલોડ કરશો ત્યારે એ ચેટ કરીને ઓપ્શન છે, એના ઉપર ક્લિક કરશો એટલે તમને નેક્સ્ટ પેજ ખુલશે, મોક ટેસ્ટમાં એડ થવા માટે શું કરવું.
તો એ જે તમે ચેટ ઉપર ક્લિક કરશો અહીંયા, તો તમને એક બેન્કિંગ એકેડમીનું ચેટ બોક્સમાં એક નામ દેખાશે, banking academy. એ જે નામ દેખાય એને ક્લિક કરશો એટલે તમારી પાસે એક ચેટ બોક્સ ખુલશે ખુલશે અને એ ચેટ બોક્સમાં તમે જેમ મેસેજ કરતા હોય, જેમ આપણે વોટ્સઅપમાં મેસેજ કરીએ છીએ, ટેક્સ્ટ મેસેજ કરીએ છીએ, એમ અહીંયા આપણે એક મેસેજ કરવાનો છે બેન્કિંગ એકેડમીમાં ચેટમાં કે please add me for revenue Talati free mock test series, please add me for revenue Talati free mock test series. ઇંગ્લિશમાં કદાચ તકલીફ થાય, એમ તો વીસ માર્કનો સબ્જેક્ટ છે આપણી પાસે ઇંગ્લિશનો, બરાબર, પણ છતાં પણ તકલીફ થાય તો ગુજરાતીમાં લખી દેજો કે મને રેવન્યુ તલાટીની ફ્રી મોક ટેસ્ટ સિરીઝમાં એડ કરવા વિનંતી. આટલો એક મેસેજ ચેટ બોક્સમાં કરવાનો છે. આ મેસેજ કરેલો હશે તો અમારી ટીમ ડેઇલી જે પણ વિદ્યાર્થીઓ આમાં ડાઉનલોડ કરી અને મેસેજ કરતા જશે એને ઓટોમેટિકલી એક દિવસ બે દિવસની અંદર ટેસ્ટ સિરીઝમાં એડ કરી દેશે. જેવું ડાઉનલોડ કરો, મેસેજ કરો, તરત જ પાંચ મિનિટમાં એડ નહીં કરશે. તમારો મેસેજ અહીંયા રિસીવ થઈ ગયો હશે, પણ ઘણા બધા વિદ્યાર્થીઓના રજિસ્ટ્રેશન આવતા હોય તો એકથી બે દિવસની અંદર જે પણ વિદ્યાર્થીઓએ મેસેજ કરેલા હશે એ વિદ્યાર્થીઓને રેગ્યુલર ડેઇલી સાંજે આપણે એડ કરવાની સિસ્ટમ રાખશું, જેથી કરીને આપણે ડાઉનલોડ કર્યા પછી થોડો વેઇટ કરવો, બરાબર. અને જેવા તમે એને મેસેજ કરશો અને તમને જેવા એડ કરવામાં આવશે એટલે તમને પાછો મેસેજ આવી જશે, તમને રેવન્યુ તલાટીની મોક ટેસ્ટ સિરીઝમાં એડ કર્યા છે, એપ્લિકેશનમાં જ મેસેજ આવશે. ચાલો હવે વાત કરીએ કે જેવા તમને એડ કરશે પછી તમને એક અહીંયા નીચે બીજો એક ઓપ્શન દેખાશે બેચીસ કરીને, એમાં એક બેચ દેખાઈ જ જશે, revenue Talati mock test batch બે હજાર પચીસ, revenue Talati mock test batch બે હજાર પચીસ. એ બેચીસ ઉપર ક્લિક કરશો એટલે તમને અહીં બેચ દેખાઈ જશે, બરાબર. અને હવે તો કે આ ટેસ્ટ આપવા માટે શું કરવું? તો કે તમારી એડ તો તમને કદાચ બે દિવસમાં કરે, તમે જેવું રજીસ્ટ્રેશન કરશો એટલે ટેસ્ટો ચાલુ થશે દસ તારીખથી એવરી સન્ડે, અને જેવું એપ્લિકેશનમાં બેચ દેખાશે તમને પછી એ બેચને ક્લિક કરશો એટલે બેચ ખુલશે અને અહીંયા ટેસ્ટ કરીને એક ઓપ્શન છે, ટેસ્ટ. આ જે ટેસ્ટ કરીને ઓપ્શન છે, બરાબર, એમાં every Sunday free mock test આવશે. અને ફ્રી છે પણ એવું નથી કે આપણે કોઈ પણ રીતે ટેસ્ટ આપવી. વિદ્યાર્થીઓ જે પણ ટેસ્ટમાં અમને એવું દેખાશે કે ક્યાંય પણ સારી રીતે ટેસ્ટ નથી આપતા, એવા વિદ્યાર્થીઓને તરત જ ટેસ્ટ સિરીઝમાંથી બાકાત કરવામાં આવશે. વ્યવસ્થિત ટેસ્ટ આપવાની છે. આપણે પોતાનું સ્વમૂલ્યાંકન કરીએ છીએ એના માટે ટેસ્ટ આપવાની છે. અને એવરી સન્ડે જે ટેસ્ટ લેવાશે એનું બે થી ત્રણ દિવસ પછી એનું મેરિટ પણ મૂકશું. અને એના કરતાં વધારે મિત્રો આ જે ટેસ્ટો લેવાશે, માનો કે દસ તારીખે સન્ડે છે, એ સન્ડે જે ટેસ્ટ લેવાની, એ જે ટેસ્ટ હશે એનું અગિયાર તારીખથી લઈને, માનો કે અગિયાર ઓગસ્ટથી લઈને બીજી ટેસ્ટ આગલા સન્ડે જ્યારે આવશે ત્યાં સુધી, માનો કે સત્તર તારીખ સુધી ડેલી એક એક સબ્જેક્ટનું આ જે ટેસ્ટ સિરીઝમાં જે પ્રશ્ન પૂછાયા હશે એમાં જે વિષયવાર પ્રશ્નો મૂક્યા હશે, આપણે દરરોજ એક એક સબ્જેક્ટનું, માનો કે પહેલા દિવસે ઇતિહાસ અને સંસ્કૃતિ લીધી આપણે, બીજા દિવસે બંધારણ પંચાયતી રાજ લીધું આપણે, જાહેર વહીવટ લીધું, ત્રીજા દિવસે મેથ્સ લીધું, ચોથા દિવસે રિઝનિંગ લીધું, પાંચમા દિવસે ઇંગ્લિશ લીધું, છઠ્ઠા દિવસે ગુજરાતી લીધું, વર્તમાન પ્રવાહો પણ, એવા દરેક સબ્જેક્ટનું દરરોજ એક એક કલાક અમારા ફેકલ્ટીઓ દ્વારા યુટ્યુબ ચેનલ ઉપર, આ બેન્કિંગ એકેડેમીની યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ સોલ્યુશન કરાવવામાં આવશે. લાઈવ સોલ્યુશન મતલબ ખાલી આન્સર નહીં મિત્રો, આ પ્રશ્ન શું કામ પૂછ્યો, એની આજુબાજુના કયા પૂછાઈ શકે અને આ પ્રશ્ન કેટલા ટાઈમમાં તમારે અટેમ્પ કરવાનો હતો. કેમ કે જો ઓનલાઈન મોક આવશે, ટેસ્ટ ઓરિજિનલ ટેસ્ટ ઓનલાઈન આવશે તો ટાઈમિંગ આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે અને ઓફલાઈનમાં પણ ટાઈમિંગ ઇમ્પોર્ટન્ટ છે. શું કામ? કેમ કે મેથ્સ અને રિઝનિંગ સબ્જેક્ટ એવા છે કે જો તમે ટેસ્ટમાં ટાઈમ ફોલો નહીં કર્યો તો ટેસ્ટ તમારી બાકી રહી જશે, ત્યાં ઓરિજિનલ પણ અને અહીંયા પણ. મિત્રો, ખાલી ટેસ્ટના આન્સર કરાવશે નહીં, દરરોજ એક એક કલાક અલગ અલગ સબ્જેક્ટ એ જ ટેસ્ટનું ડિટેલમાં સોલ્યુશન કરાવશે. તો મિત્રો, ખાલી એપ્લિકેશન ડાઉનલોડ નથી કરવાની. એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય પછી બેન્કિંગ એકેડમીની યુટ્યુબ ચેનલ આજ અત્યારે જ એને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે અને આપણે રિમાઇન્ડર અને બેલ આઇકન ક્લિક કરી દેવાનો છે. જ્યારે પણ એનું સોલ્યુશન આવશે, દસ તારીખે ટેસ્ટ છે તો અગિયારથી સત્તર તારીખ સુધી પહેલી મોક ટેસ્ટનું સોલ્યુશન આવે. પછી બીજી ટેસ્ટ માનો કે સત્તર તારીખે આવી તો અઢારથી લઈને ચોવીસ તારીખ સુધી એનું ડેઇલી સોલ્યુશન આવશે. મિત્રો, ખાલી બસો ક્વેશ્ચન નહીં આવશે, એમાં બસો ક્વેશ્ચનની તો ટેસ્ટ છે, પણ જ્યારે ફેકલ્ટી તમને પ્રશ્ન સમજાવશે તો એની આજુબાજુના એક બે પ્રશ્ન કેવા પૂછાઈ શકશે એ પણ સમજાવશે. મતલબ શું દોસ્તો, કે કોઈ પણ ટેસ્ટ માટે જ્યારે બસો ક્વેશ્ચન સોલ્વ કરો છો ત્યારે એ ટેસ્ટના બીજા આજુબાજુના સમજાવશે ને તો પર ટેસ્ટ ચારસોથી પાંચસો પ્રશ્નો તમે સમજી શકશો મિત્રો. અને આવી દસ મોક ટેસ્ટ મતલબ પાંચ હજાર પ્રશ્નો તમે જો દ બે મહિનાની અંદર કે અઢી મહિનાની અંદર પ્રેક્ટિસ કરશો અને સોલ્વ કરશો. મિત્રો, અમારી એવી એક ઈચ્છા છે કે તમારી જ્યારે ઓરિજિનલ એક્ઝામ આવે ત્યારે તમને કદાચ banking academy, તમે સારામાં સારી તૈયારી તો કરો જ છો બરાબર, અને કરતા જ રહેશો, પણ બેન્કિંગ એકેડમીની ટીમ દ્વારા આપને બીજા પાંચ દસ માર્કનો પંદર માર્કનો ફાયદો થાય. અમે તો ઈચ્છીએ ત્રીસ ચાલીસ પચાસ માર્કનો ફાયદો થાય, પણ ઓછામાં ઓછા પાંચ દસ માર્કનો, પંદર માર્કનો કે વીસ માર્કનો ફાયદો થાય એવો અમારી ટીમનો પૂરો પ્રયાસ રહેશે. મિત્રો, ખાસ બે વસ્તુ ધ્યાન રાખજો. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી કોઈ જ ફોન કરવાની જરૂર નથી, સિસ્ટમથી ચાલશે, ટેકનોલોજી છે, આપ પણ ટેકનોલોજીને જાણો છો અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. સાથે સાથે આ વિડીયો આપ જે જોવો છો એ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાની છે, પછી તરત જ એનું લાઈવ સોલ્યુશન હશે.
મતલબ બીજા દિવસથી. અને એ લાઈવ સોલ્યુશન જે છે એ કયા ટાઈમ પર હશે એ તો આપને જેવી એપ્લિકેશન ડાઉનલોડ કરશો, જ્યારે ટેસ્ટ આપ આપશો ત્યારે તમને ચેટ બોક્સમાં અને ટેસ્ટની જે આપણું ચેટ છે બેન્કિંગ એકેડમીનું, એમાં બધી જ માહિતી આવશે. અને મિત્રો, ખાસ જેટલા પણ વિદ્યાર્થીઓ જોડાઈ શકે, આપના ફ્રેન્ડ આપને માહિતી મળી છે અને આખા ગુજરાતના જે પણ વિદ્યાર્થીઓ તૈયારી કરે છે, પછી પાંચ હજાર હોય, બે હજાર હોય કે દસ હજાર હોય, એક પ્લેટફોર્મ પર ટેસ્ટ આપશું તો જેથી કરીને આપણે પોતાની તૈયારીને દર સન્ડે કેટલી આગળ વધી, કેટલા માર્ક્સ આપણે ઇમ્પ્રૂવ કર્યા. બીજું સૌથી અગત્યની વાત મિત્રો, અહીંયા અમે જે એક્ઝામ છે એ એક જ પ્રકારની લેવલ અને પ્રશ્નોના પ્રકાર એક જ પ્રકારના નહીં રાખશું. કોઈ ટેસ્ટ એવી હશે જે ક્યારેક ઇઝી હશે, કોઈ એવી હશે જે મીડિયમ હશે અને કોઈ એવી હશે જે હાઈ લેવલની ટેસ્ટ હશે. ત્યારે આપને ખબર પડશે કે બસો માર્કની હાઈ લેવલની ટેસ્ટ અટેમ્પ કરવા માટે આપણે કેટલા અટેમ્પ કરવા જોઈતા હતા. ક્યારેક ક્યારેક આપણે ઇઝી પેપર હોય તો ઘણા અટેમ્પ કરી દઈએ, હાર્ડ પેપરમાં ક્યારેક સિત્તેર એંસી પ્રશ્ન કે નેવું પ્રશ્ન અટેમ્પ કર્યા હોય અને ફેલ થવાના ડરથી આપણે બીજા ત્રીસ ચાલીસ અટેમ્પ કરી દઈએ છીએ. તો આ દરેક પ્રકારના પેપરો અટેમ્પ કરવાની તમને પ્રેક્ટિસ થશે અને સારામાં સારી અમારી જે ટીમ છે એ દરરોજના જે પેપરો બનાવશે, દર સન્ડેના જે પેપરો આપની પાસે આવશે એ સારામાં સારી જે અત્યારની વર્તમાનમાં જે ચર્ચામાં પણ મુદ્દાઓ રહેતા હશે એને પણ ધ્યાનમાં રાખીને પેપરો બનાવશે. વિદ્યાર્થી મિત્રો, ખાસ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, તમે એકવાર ટેસ્ટ બે વાર ટેસ્ટ આપશો એટલે આપને હંડ્રેડ પર્સન્ટ થશે કે આપના કયા તૈયારીમાં અમે એક માર્ક કે એક પાસું ઉમેરી શક્યા. વિદ્યાર્થી મિત્રો, ખાસ કે જે પણ વિદ્યાર્થીઓ માહિતી આ જે છે એ મેળવે છે એ પણ તમારે કોમ્પિટિટર શોધવાના છે, તમારે એ કોમ્પિટિશનને લાવવાની છે. બીજા તમને કોમ્પિટિશનમાં લાવે એ જરૂરી નથી. તમને લાગે છે કે દસ વિદ્યાર્થીઓ મારી સાથે ટેસ્ટ આપે તો મારી કોમ્પિટિશન ક્યાં છે એ ખબર પડવી જોઈએ. તો આ એડવર્ટાઇઝમેન્ટ યા માર્કેટિંગ અમે નથી કરતા, પણ તમારે તમારા કોમ્પિટિટરને શોધવાના છે કે જ્યારે બે લાખ કે પાંચ લાખ કે દસ લાખ વિદ્યાર્થીઓ એક્ઝામ આપતા હોય ત્યારે તમારો રેન્ક શું આવે, બરાબર? એ જ પ્રેક્ટિસ આપણે જો પહેલાં કરવી હોય તો મેક્સિમમ વિદ્યાર્થીઓ આમાં જોડાય એવી ઉમ્મીદ કરું છું. અને આપના જે પણ મિત્રો તૈયારી કરે છે, ચાહે એકેડમીના વિદ્યાર્થીઓ હોય કે ના હોય, બધા જ વિદ્યાર્થીઓ આમાં જોડાય અને આ માહિતીને વધુમાં વધુ શેર કરજો એવી વિનંતી છે. Thank you very much. વિદ્યાર્થી મિત્રો, ઉમ્મીદ કરું છું કે મેં જે પણ આપને માહિતી આપી છે એ પરફેક્ટ આપને સમજમાં પડી જશે અને છતાં પણ આપને કંઈ પ્રશ્ન રહી જાય તો આપ આ યુટ્યુબ ચેનલના જે પણ વિડીયો છે એના ચેટ બોક્સની અંદર આપ સોરી કમેન્ટ બોક્સની અંદર આપ મેસેજ કરજો, અમારી ટેકનિકલ ટીમ એનો કમ્પ્લીટ આન્સર આપશે. ધન્યવાદ. Thank you very much. વિદ્યાર્થી મિત્રો, ઉમ્મીદ કરીએ છીએ આ એક પહેલ આપની તૈયારીમાં કંઈક ને કંઈક ઉમેરે અને banking academy ને એક એવું ફીલ થાય કે અમે વિદ્યાર્થીઓ માટે કંઈક કરી શક્યા, એના માટેની આ પહેલ છે. Thank you very much. આભાર, ધન્યવાદ અને આપને તૈયારી માટેની શુભેચ્છા.